અંકલેશ્વર ગડખંટી બ્રિજ પુનઃ એક વાર સળિયા બહાર આવ્યા હતા બે હાજર એકવીસ ના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું ચાર વર્ષમાં પાંચ થી વધુ વાર સળિયા બહાર આવી ગયા હતા અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગરખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કદીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનો હળવા ટ્રાફિકથી મુક્તિ ચાર વર્ષ પૂર્વે અપાવી હતી એવા ગરખોલ બ્રિજને તેના નિયત સમય કરતાં પાંચ વર્ષ વિલંબથી બન્યો હતો ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ બન્યો હતો અંદાજે એકસોને ચાર પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર એક વર્ષમાં ખાંગા દેખાવા માંડ્યા હતા એટલું જ નહીં લોકાર્ડ પર થયાના છ મહિના બાદ ઓએનજીસી તરફને અપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો હતો છેલ્લા ચાર વર્ષમાં સળિયા દેખાવાની ઘટના પાંચ થી વધુ વાર સામે આવી છે બ્રિજ ના મધ્યમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીગડા મારવા પડી રહ્યા છે ફરી એકવાર બ્રિજ પર ત્રણ થી વધુ સ્થળે બ્રિજ ગાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા છે સો કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામેલા રોડ ના માત્ર ચાર વર્ષમાં ખસ્તા હાલ થઈ ગયા છે જે સામે ઇજારદાર માત્ર લીપાપોતી કરી રહ્યા છે આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આ સામે આંખ આડા કાન કરી રહ્યા છે ત્યારે બ્રિજ જો ઘસી પડે કે મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ તે સામે સવાલ ઉભા થઈ રહ્યા છે